મિત્રો, જય માતાજી. બામ્બી LALKITAB એસ્ટ્રોલોજીમાંથી હું રમેશ પ્રજાપતિ આપનું સ્વાગત કરું. આજે તમને બહુ જ અગત્યનો વિષય પિતૃદોષ. જીવનમાં પિતૃદોષ માણસના ઉપર બહુ પ્રભાવ પડે છે. પિતૃદોષ એટલે આપણા બાપ દાદાએ ગમે તે પેઢીમાં એમનાથી જાણતા અજાણતા કોઈ પાપ થયું હોય અને એનું ફળ, એની વેદના એમના લોહીના સંબંધીઓ ભોગવે. એટલે પિતૃદોષની વિધિ છે બહુ સરળ છે, તમને બહુ સહજ રીતે સમજાવું છું અને એકદમ ઇઝી રીતે તમે દરેક જણ શીખી શકશો અને એનો ઉપાય તમે કરી શકશો ઘેરે. હવે લોકો નારાયણ બલિની વિધિ કરાવે છે, પણ નારાયણ બલિની વિધિ એ પિતૃદોષની વિધિ નથી, પણ પિતૃઓ પાછળ પૂરતી વિધિ ના થઈ હોય તે જીવાત્માને ગતિ મળતી નથી, એના માટેની એ વિધિ છે. જ્યારે પિતૃદોષ બ્રહ્માજીએ LALKITABમાં કીધું છે કે દરેકનો અલગ અલગ હોય. સૂર્યનો, ગુરુનો, ચંદ્રનો, બુધનો, રાહુ, કેતુ, મંગળ, આવા દરેકનો પિતૃદોષ અલગ અલગ હોય. એટલે ટૂંકામાં શરૂ કરું છું કે ઘણીવાર જાતક ઉપર આપણા બાપ દાદાના કર્મોનો પ્રભાવ પડતો હોય છે. એટલે કહેવાનું તાત્પર્ય કે પાપ કોઈ કરે અને દંડ કોઈ ભોગવે, અને એ દંડ આપણા લોહીના સંબંધી જ ભોગવતા હોય છે. એટલે આ ઋણ સદૈવ જન્મ કુંડલીથી જ એનો વિચાર કરવાનો હોય. અને આનો ઉપાય આપણા લોહીના સંબંધી એટલે તમારા કુટુંબના જે સભ્ય હોય એ ગણી કાઢવાના. એટલે માની લો કે પહેલાં જે જીવતા હોય પિતા, એમના છોકરા, એમના છોકરા અને છોકરીઓ. છોકરી પરણી ગઈ હોય તો બહારની વ્યક્તિને ગણવાની નહીં, ખાલી છોકરી એકલી ગણવાની. પછી કાકા, એમના છોકરા, એમના છોકરા જે પણ થાય, અને છોકરીઓ. અને છોકરી હોય પરણી ગઈ હોય તેને નહીં ગણવાની. એવા કાકા, મોટા બાપા જે હોય તે, અને ફોઈઓ, ફોઈઓ ફક્ત એકલી જ ગણવાની. એટલે કે બહારની પરણેલી આવેલી વ્યક્તિઓ ગણવાની નહીં, આપણો લોહીનો સંબંધ. હવે જેટલા પણ મેમ્બર થાય એ મેમ્બર તમારે ગણવાના. માની લો કે એ લોકોના સરખે ભાગે પૈસા લઈને તમારે આ કામ કરવાનું છે, પણ સરખે ભાગે પૈસો ઉઘરાવવા જવું પોસિબલ નથી. માટે તમારા જેટલા સભ્ય થાય એના તમે જે પૈસા કાર્ડ નક્કી કરો એના બાકીના સભ્યોના 10 ગણા પૈસા તમારે જાતે જ ઉમેરી દેવાના. એટલે માની લો કે તમારા ઘરમાં 20 સભ્યો થયા હોય, તમારા તમે 5 રૂપિયા ગણો કે 2 રૂપિયા ગણો, 2 રૂપિયા ગણો તો બાકીના લોકોના 19 20 રૂપિયા લેખે પૈસા ગણી અને આમ પ્રમાણે મલ્ટીપ્લાય કરતા જવાના, એ જ પૈસામાંથી આ કાર્ય કરવાનું. હવે તમને બહુ ટૂંકામાં શરૂ કરું કે સૌથી પ્રથમ સૂર્યનો પિતૃદોષ. એટલે કુંડલીમાં તમારે કુંડલીમાં અંદર અંકો લખ્યા હોય આંકડા એ ધ્યાનમાં લેવાના નથી, પણ ઉપરનું ખાનું જે પહેલું ખાનું એ પહેલું ખાનું, બીજું ખાનું, ત્રીજું, ચોથું, પાંચમું, છઠ્ઠું, એ રીતે ગણતા ગણતા 12 ખાના, અંદરના આંકડા ધ્યાનમાં લેવાના નહીં. એટલે જ્યારે પાંચમા ભાવમાં શુક્ર અથવા પાપી ગ્રહ, એટલે શુક્ર હોય, રાહુ હોય, કેતુ હોય, શનિ હોય, તે વ્યક્તિમાં સૂર્યનો પિતૃદોષ લાગુ પડે છે. અને એનું પરિણામ ને એનું રિઝલ્ટ શું મળતું હોય, કારણ શું? તો કે આપણા કોઈ બાપ દાદા નાસ્તિક રહીને અને પ્રાચીન પરંપરાઓ પર પૈસા કરવાની વૃત્તિને કારણે આ સ્થિતિ ઊભી થાય ખરાબ. પછી જાતકના ઘરમાં એ બાપ દાદામાં કોઈ ભૂમિગત અગ્નિકુંડ હોય અથવા છતમાંથી પ્રકાશના, સૂર્યપ્રકાશના અનેક કિરણો આવતા હોય, પછી એનું કારણ શું બને કે રાજભય, પછી કોર્ટ કચેરી, દંડ, હૃદયરોગ, સ્વાસ્થ્ય કમજોર થઈ જાય, વ્યર્થનો સંઘર્ષ કરવો પડે અને નિર્દોષ હોવા છતાંય સજા ભોગવવાની પરિસ્થિતિ ઊભી થાય એ સૂર્યના પિતૃદોષના કારણે. તેના માટે કુટુંબના લોહીના સંબંધના સરખે ભાગેના પૈસા ભેગા કરી કીધું એ પ્રમાણે, અને એકવાર ઘરમાં સૂર્યનો હવન કરાવવાનો. એટલે એ હવનમાં જેની કુંડલીમાં એ પોતે બેસી શકે, પત્ની સાથે પણ બેસી શકે, અને 1008 સૂર્યના જાપ કરાવવાના. ત્યારબાદ કેતુનો, ચંદ્રનો પિતૃદોષ. એટલે ચોથા ભાવમાં જ્યારે કેતુ પડેલો હોય તે ચંદ્રનો પિતૃદોષ ગણાય છે. એટલે કોઈક બાપ દાદા એમની માતા પ્રત્યે લાપરવાહ હોય, એમના સુખ દુઃખનું ધ્યાન ના આપ્યું હોય અને માતાને તેની સંતાન પેદા થયા બાદ તેને બેઘર કરી કાઢી હોય, ઘરની બાજુમાં કૂવો હોય, તળાવ હોય, નદી હોય, આ બધી જગ્યા પર એણે ગંદકી કરી હોય, તો શું થાય કે એને કોઈ પ્રકારની સહાયતા મળે નહીં અને પૈસા ખોટા ખર્ચા થાય, દરેક પ્રયાસો નિષ્ફળ થઈ જાય, ધન રોગ, પછી દેવું કરવું પડે, ટૂંકમાં કોઈ જાતની શાંતિ મળે નહીં એને.
આ છે કેતુનો પિતૃદોષ હોય, ચંદ્રના પિતૃદોષ, એના લક્ષણો. તો આ વ્યક્તિએ કુટુંબના એ જ પૈસાના લઈ અને એટલા રૂપિયાની ચાંદી લઈ માથેથી સાતા ઉતારી નદીમાં પધરાવી દેવાની. મનમાં બોલવાનું કે પિતૃદોષમાંથી મુક્તિ આપી, કુટુંબને સુખ શાંતિ આપો. મિત્રો, પિતૃદોષનો ઉપાય કરવો બહુ જ જરૂરી છે, ઘણી શાંતિ મળશે. અને આ ઉપાય તમારે જરૂર નથી કે તમારે વધારે, તમે તમારા 1 રૂપિયા ગણો, બાકીના તમે 10 રૂપિયા ગણો તો 100-150માં ઉપાય પતી જાય. હવે બાકીના પિતૃદોષ હું મારા બીજા પાર્ટમાં હું મૂકીશ. ચેનલને લાઈક કરજો, લોકો સુધી પહોંચે એવું કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.